મારું નામ દેવાંગ છે. હું એક ભણેલ અને હોશિયાર છોકરો છું. મારી ઉંમર 20 વર્ષ છે. ભણેલો ગણેલો ખરો, પણ બેરોજગાર. એટલે હું કામ માટે, નોકરી માટે જ્યાં ત્યાં રખડ્યા કરતો અને નોકરીની શોધમાં ગમે ત્યાં પહોંચી જતો. ઉનાળો હતો, ઉનાળાનો દિવસ હતો. એક જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા જવાનું, તેમાં નાપાસ થયો એટલે રસ્તે રોડ ઉપર હું ચાલીને આવતો હતો. ચાલતા ચાલતા મને ખૂબ પરસેવો વળી ગયો હતો. એટલામાં મને પાણીની તરસ લાગી, પરંતુ એટલામાં પાણી ક્યાંય હતું નહીં, તો હું પાણીની શોધમાં આમ તેમ આંટા મારવા લાગ્યો. તો ત્યાં એક સ્ત્રી આવી અને મને એક પાણીની બોટલ આપી અને પાણી પીવા માટે કહ્યું. હું ખૂબ રાજી થઈ ગયો અને તેને thank you કહ્યું. એમનો આભાર માન્યો કે મને બહુ તરસ લાગી હતી અને તમે મને પાણી આપ્યું. તે સ્ત્રી કોણ હતી એ મને ખબર નહોતી. હું એમનો આભાર માની ચાલતો થયો તો તે સ્ત્રી મારી પાછળ પાછળ ચાલવા લાગી અને મારી સાથે વાતો કરવા લાગી. તે કહેવા લાગી કે તમે આમ તેમ આંટા મારતા હતા ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે તમને ખૂબ તરસ લાગી છે. તો મેં કહ્યું કે બહેન, મારે તમને પાણીના પૈસા દેવા પડશે? ના ના, એ માટે નહીં, હું તમને એક વાત કહેવા માટે તમારી પાસે આવી છું. જો તમે મારું કામ કરી આપશો તો હું તમને 5 લાખ રૂપિયા આપીશ, એવું મને જણાવ્યું. તે સ્ત્રીએ તેને ખબર હતી કે અને પૈસાની જરૂરત છે અને મારે પણ પૈસાની જરૂરત હતી, એટલે હું પણ પૈસા માટે વિચારવા લાગ્યો. મેં કહ્યું, બહેન, 5 લાખ રૂપિયા થોડા ઘણા નથી, તેથી મારે 2 નંબરનું કામ તો નથી કરવાનું ને, કારણ કે મારું કુટુંબ નાનું છે અને મારે એનું ભરણ પોષણ કરવાનું છે, એટલે હું કોઈ પોલીસના ચક્કરમાં પડવા માંગતો નથી. તેથી જો એવું કામ હોય તો હું નહીં કરી શકું, મારાથી થાય એવું હોય તો હું કરીશ. તો તે સ્ત્રીએ કહ્યું કે તારાથી થાય એવું જ છે, કારણ કે તું નવયુવાન અને હૃષ્ટપુષ્ટ છું, એટલા માટે મેં તને પસંદ કર્યો છે. તો મેં કહ્યું, તો મારે શું કામ કરવાનું છે તે મને જણાવો. એટલે સ્ત્રીએ જણાવ્યું કે તારે મારી દીકરી છે એની સાથે એક રાત ગુજારવાની છે, તેવું તે સ્ત્રીએ મને કહ્યું. તો મારા પગ તળેથી જમીન સરકી ગઈ, કારણ કે એક માં આવું કઈ રીતે કહી શકે? એટલે મને વિચારવા પર મજબૂર કરી દીધો અને હું વિચારવા લાગ્યો. તો તેને કહ્યું કે કાંઈ વિચારવાની જરૂર નથી, આ કામ તારાથી થઈ શકશે અને જો તું સારી રીતે કરીશ તો તને પૂરેપૂરા પૈસા મળી જશે. એમ કહી એણે 5 લાખ રૂપિયા પાકીટમાંથી કાઢીને મને બતાવ્યા. તેણે કહ્યું નહીં તો તારા જેવા યુવાન કેટલાય છોકરાઓ આંટા મારે છે, તો મારે આ કામ તારી સાથે કરાવવું હતું એટલે તને વાત કરી, નહીં તો મારી છોકરી માટે કેટલા યુવાન છોકરાઓ છે. એટલે મેં કામની હા પાડી દીધી. તેણે મને એનો ફોન નંબર આપી દીધો અને સરનામું આપી દીધું અને એડવાન્સમાં 50,000 રૂપિયા પણ આપી દીધા. હું ખૂબ ખુશ હતો, કારણ કે આવું ગંદુ કામ કરવા માટે હું તૈયાર નહોતો, પણ પૈસાની મજબૂરી હતી એટલા માટે મારે ના છૂટકે આ કામ કરવું પડ્યું હતું. હું પૈસા લઈને ઘરે ચાલતો થયો. આજે હું ખૂબ ખુશ હતો. મેં આજે તૈયાર બનાવેલું ખાવાનું લઈ લીધું હતું અને ઘરે જઈ માને પૈસા આપ્યા તો મા પણ ખૂબ રાજી થઈ ગઈ. તેણે કહ્યું કે બેટા, ક્યાંથી પૈસા લાવ્યો? તો મેં કહ્યું કે મને એક સારી નોકરી મળી ગઈ છે એટલે મને આ પૈસા એડવાન્સમાં મળ્યા છે. તેથી મા પણ રાજી થઈ ગઈ અને આશીર્વાદ આપવા લાગી કે બેટા, તું નોકરી સારી રીતે કર અને તને સારો એવો પગાર મળ્યા કરે. એક ઘરમાં એક બહેન પણ હતી, તે પણ ખૂબ ખુશ હતી. તેણે રોજ રાંધવું પડતું, તે પણ આજે એને આરામ હતો એટલે અમે બધા આજે આનંદ માણી અને સૂઈ ગયા. સવારે હું પાછો તૈયાર થઈ અને માના આશીર્વાદ લઈ હું મારા કામ માટે નીકળી પડ્યો. હું જે સ્ત્રીએ જે સરનામું આપ્યું હતું તે સરનામે પહોંચી ગયો અને જોયું તો એક આલીશાન મકાન હતું. અંદર જમવા જવામાં પણ બીતો હતો. આવું મકાન ફિલ્મમાં જોયું હતું, કારણ કે હું નાના મકાનમાં રહેતો હતો, તેથી આ મકાનમાં જવા માટે મને બીક લાગતી હતી. મેં તે સ્ત્રીને ફોન કર્યો. તે સ્ત્રીએ કહ્યું કે એમાં શું ફોન કરવાની જરૂર છે, અંદર આવી જા. હું ડરતો ડરતો અંદર ગયો તો મકાન જોઈ હું તો આભો જ બની ગયો. તે સ્ત્રી ત્યાં સામે જ ઊભી હતી અને અડધા વસ્ત્રો પહેરેલા હતા. તેણે અંદર ગયો એટલે પોતાના ખભેથી સાડીનો પાલવ હેઠો પાડી દીધો. એટલે હું થોડી વાર માટે તો એને જોઈ રહ્યો અને એનું અંગ પ્રદર્શન જોઈ મને મનમાં આવા અવનવા વિચાર આવવા લાગ્યા અને હું થોડો કામુક પણ બની ગયો. પરંતુ મેં મારી જાત ઉપર કાબુ મેળવી અને કહ્યું કે બહેન, તમે આ શું કરો છો? હું એવો માણસ નથી. તો તે સ્ત્રીએ કહ્યું કે હું તારી પરીક્ષા લેતી હતી કે તું તારું કામ કરી શકીશ કે નહીં, પરંતુ તારા હાવભાવ અને તારા અંગો ઉપર જોતા મને થયું કે તું મારું કામ બહુ સરળતાથી કરી શકીશ. અને એમ કહી તે મારા ખભા ઉપર હાથ મૂકી મને રૂમમાં લઈ ગઈ. તો રૂમમાં એની દીકરી સૂતી હતી. તો મેં કહ્યું, આ તો સૂતી છે, એ સૂતી નથી, એને બેભાન કરી છે એણે અને મેં કરી છે, અને હવે તારે જે કામ કરવાનું છે તે તું કર, અને જો સારી રીતે કરીશ તો હું તને 4.5 લાખ રૂપિયા આપી દઈશ. એમ કહી તે સ્ત્રી બહાર ચાલી ગઈ અને મેં અંદરથી દરવાજો બંધ કરી દીધો. હું તે છોકરીના રૂપને જોઈ રહ્યો. તે બહુ રૂપાળી હતી અને ખૂબ આકર્ષક હતી. તેને જોઈ મારા મનમાં પણ અવનવા વિચારો આવવા લાગ્યા. તે એક માસૂમ લાગતી હતી. હવે તેને જોઈ મારા દિલમાં પણ કામવાસના ઉત્પન્ન થઈ અને મારે નહોતું કરવું છતાં પૈસાની મજબૂરીને લીધે મારે એ કામ કરવું પડ્યું જે મારે નહોતું કરવું જોઈતું. મેં 2-3 કલાક સુધી રૂમમાં રહી અને મારું કામ સારી રીતે કર્યું અને પછી હું બહાર આવી ગયો. તો તે સ્ત્રીએ મને 4.5 લાખ રૂપિયા આપી દીધા અને કહ્યું કે હવે આ બાજુ દેખાતો નહીં અને આ બાજુ કોઈ દી જોતો પણ નહીં. તે તારું કામ સારી રીતે કર્યું છે માટે તને તારા પૈસા મળી ગયા. એમ કહી મને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો અને હું મારા ઘરે જતો રહ્યો. પણ મને આવું ખરાબ કૃત્ય કરવા બદલ આખી રાત ઊંઘ આવી નહીં, તેથી હું પડખા બદલતો રહ્યો. તેથી મેં સવારે તે છોકરીને મળવાનું ગોઠવ્યું, કારણ કે એની માએ આવું શા માટે કરાવ્યું હતું તે મારે જાણવું હતું. હું તો તેના ઘરની બહાર તે છોકરીની રાહ જોતો ઊભો રહી ગયો હતો. તે છોકરી બહાર નીકળે તો તેની પાછળ જઈ મેં એની માફી માંગી અને બધી હકીકત જણાવી. તો તે છોકરી ઘણી ગુસ્સે થઈ ગઈ, પરંતુ મેં બધી સત્ય હકીકત જણાવી અને મારી મજબૂરી પણ જણાવી, તેથી તે રાજી થઈ. તેથી મેં એને કહ્યું કે આ તમારી માએ આવું કામ શા માટે કરાવ્યું છે તે મને જણાવશો? તો તેણે કહ્યું કે હા, પરંતુ તમે મારી સાથે અત્યાચાર કર્યો છે, તમે મારી ઉપર ન કરવાનું કામ કર્યું છે, તેથી તમારે મારી સાથે લગ્ન કરવા પડશે, તો હું તમને એના વિશે જણાવીશ. તો મેં પણ હા પાડી દીધી. તો તેણે કહ્યું કે આ મારી સગી માં નથી, મારી સાવકી માં છે. મારા પિતાએ આ બંગલો, બધી પ્રોપર્ટી મારા નામે કરી દીધી છે, એટલે તેને પડાવવા માટે આ મને મારે છે, ઝૂડે છે અને ખોટા આક્ષેપો પણ લગાવે છે. મારા પિતાને દરરોજ કાનભમરણી કર્યા કરે છે અને એટલે હું એના આંખમાં કણાની માફક ખૂંચું છું.
છું, તેથી તે મને ઘરની બહાર કાઢવા માગે છે. મારા પિતા પહેલાં ગુસ્સે નહોતા થતા, તે બહુ સારા હતા. મારી મા પણ બહુ સારી હતી. તેમને રોગ થવાથી તે મૃત્યુ પામ્યા એટલે ઘરમાં અમે એકલા હતા, એટલે ઘરનું કામ સારી રીતે થઈ શકતું નહીં. પિતાને પણ ઓફિસમાં ઘણી મુશ્કેલી થતી, તેથી મને પણ ભણવામાં ઘણી મુશ્કેલી પડતી. તેથી પિતાજીએ મને કહ્યું કે બેટા, મારે બીજા લગ્ન કરી લેવા છે, તો મેં હા પાડી અને એમના ધ્યાનમાં પણ એક તલાકશુદા જે છૂટાછેડાવાળી સ્ત્રી તેમના ધ્યાનમાં હતી તેની સાથે લગ્ન કરી લીધા અને ઘરમાં કંઈ લઈ આવ્યા. આ રીતે એમને બીજા લગ્ન કર્યા અને આ સ્ત્રીને ખબર પડી કે પ્રોપર્ટી મારા નામે છે એટલે તે મારા ઉપર જુલમ કરવા લાગી, એટલા માટે એણે આ કાર્ય કર્યું છે અને 6 મહિનાથી તો મને એણે ગાંડી સાબિત કરી દીધી છે. તે મારા પપ્પાને અવનવું જણાવી મારા ઉપર આક્ષેપો નાખી અને આનું મગજ છટકી ગયું છે એવું કહી મને 6 મહિનાથી તો ઘરમાં પૂરી રાખી છે. મને બહાર પણ જવા દેતા નથી અને રોજ મને ઘેનની ટીકડીઓ અને ઇન્જેક્શન આપી બેભાન રાખે છે અને મને ઘરમાંથી ધક્કા મરાવી બહાર કાઢવા માગે છે. આજે મારી આ સાવકી માએ આ કામ કર્યું છે, પરંતુ હવે શું કરું? ત્યારે મેં કહ્યું કે જો તમે કહેતા હોય તો આપણે કોર્ટ મેરેજ કરી લઈએ, તમે બધા કાગળિયા લઈ આવો. તેની મા ખુશ હતી એટલે આજે તે તો ઘરની બહાર ફરવા વહી ગયેલી અને મોજ મસ્તી કરવા ચાલી ગયેલી અને તે ઘરે નહોતી. તે બધા કાગળિયા લઈ આવી અને આ છોકરા સાથે લગ્ન કરી લીધા, કોર્ટ મેરેજ. હવે હું પણ કાંઈ જેમ તેમ નહોતો. મેં પણ તે સ્ત્રીને જે વાત કરી હતી તે બધી રેકોર્ડ કરેલી હતી. તે મેં આ છોકરીને સંભળાવી. તેણે કહ્યું, તમે આ બધું રેકોર્ડિંગ મારા પિતાજીને મોકલી દો અને તેના પિતાનો નંબર આપ્યો અને બધું રેકોર્ડ મોકલી દીધું એટલે એના પિતાએ સાંભળ્યું છે. હવે સાંજ પડી એટલે એના પિતા ઘરે આવ્યા અને ઘરે આવ્યા એટલે પહેલી એની સાવકી માએ સાંધા કરવાનું ચાલુ કરી દીધું અને કહ્યું કે આણે આવું કાળું કામ કર્યું છે અને કેમેરામાં પણ રેકોર્ડ છે, તો આને ધક્કા મૂકી બહાર કાઢી મૂકો. એટલે તેની દીકરી હસવા લાગી, ખડખડાટ હસવા લાગી. એટલે તેને કહ્યું, શું દાંત કાઢે છે, સારું કામ કર્યું હોય એમ. અને એના પિતાને પણ કહ્યું કે આને બે લપડાક મારી બહાર કાઢી મૂકો. ચાલો ઘરમાં હું તમને કેમેરામાં રેકોર્ડિંગ બતાવું. પરંતુ પહેલા છોકરાએ કેમેરામાં રેકોર્ડિંગ ભૂંસી નાખ્યું હતું એટલે કાંઈ આવ્યું નહીં.
અને તેના પિતાને પણ ખબર પડી ગઈ એટલે તેણે કહ્યું કે મારી દીકરીને બહાર કાઢવાની જરૂર નથી, તને બહાર કાઢવાની જરૂર છે. એમ કહી એને બે લપડાક મારી બહાર કાઢી મૂકી અને છૂટાછેડાના કાગળિયા કરી છૂટાછેડા આપી દીધા. અને તેમણે મને ઘરે બોલાવ્યો અને મારે તમારા ધામધૂમથી લગ્ન કરવા છે. બંનેના ધામધૂમથી લગ્ન કરાવી દીધા અને એની માતાને અને એને બેનને પણ ઘર સારું બનાવી દીધું અને બધા ખુશી ખુશી આનંદથી રહેવા લાગ્યા. જય માતાજી મિત્રો, અમારી વાર્તા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને લાઇક, શેર અને કોમેન્ટમાં જય માતાજી લખજો. જય માતાજી મિત્રો.